નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ઝોન ત્રણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે બાલવાડીઓના રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સંચાલિત ઝોન ત્રણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે બાલવાડીઓના રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીત ખુરશી, દડાફેંક, દોડ, માથે વસ્તુ લઈને ચાલવું, દેડકા કૂદ, ત્રિપગી દોડ, બટાકા રેસ, લીંબુ ચમચી જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બાલવાડીઓના કુલ બસો પચાસ ભૂલકાઓએ વિવિધ રમતોમાં ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ થાય અને તેમનામાં ખેલદિલી વિકસે તે માટે દર વર્ષે રમોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ રમોત્સવમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના પૈકી શાળા કક્ષાએ વિજેતા વિદ્યાર્થીઓ ઝોન કક્ષાની રમતમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે, જ્યારે વિજેતા વિદ્યાર્થીઓને વિશેષ ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સાથે પદાધિકારીઓ અને બાલવાડીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિવિધ બાલવાડીઓમાં ત્રણ દિવસથી શાળા રમતોત્સવ ચાલે છે. આજે ઝોન ત્રણનો બાળ રમતોત્સવ હતો. એમાં છવ્વીસ બાલવાડીઓમાંથી બસો ને સાડત્રીસ બાળકોએ આજે ભાગ લીધેલ છે.
કઈ કઈ રમતોમાં બાળકોએ ભાગ?
બાલવાડી છે એટલે ત્રિપગી દોડ હોય, પછી લીંબુ લીંબુ દોડ હોય, કોથળા દેડકા દોડ હોય, દડા ફેંક હોય, એવી નાના છોકરાઓ રમી શકે એવી રમતો હોય છે.